ભાગવત કથા સ્કંદ ત્રીજો અને સ્કંદ ત્રીજાનો સાતમો અધ્યાય, જ્યાં ભગવાનની જે વિરાટ સ્વરૂપના ઉત્પત્તિના સંદર્ભમાં વિદુરજીના જે પ્રશ્નો છે અને એના જવાબમાં મૈત્રેયજીજી શું કહે છે એના વિશે આ અધ્યાયમાં કહેવાયું છે. આપણે જોયું કે પરમાત્માએ જે ઉત્પન્ન કરેલા તત્વો સુષુપ્ત પડ્યા હતા, પછી એ ત્રણ ગુણો ત્રણ ગુણો સામ્ય અવસ્થામાં પડ્યા હતા. આ સ્થિતિમાં કાલખંડનું માપ તો કોઈનેથી થઈ શકે, એટલે આ કાલખંડને બ્રાહ્મકલ્પ કહેવાય છે. પછી પરમાત્માના સંકલ્પથી તે ત્રણ ગુણોમાં ક્ષોભ થવા લાગ્યો. જેમ કમળનું ફૂલ ધીરે ધીરે ખીલે છે તેમ તે ક્ષોભ વિકસતો ગયો. આ કાલખંડનું નામ પદ્મકલ્પ. તેમાં વૃત્તિનો કોલાહલ વધતો ગયો અને પરિણામે સ્થૂળ વ્યાપાર શરૂ થયો. પદ્મકલ્પ મહાશક્તિશાળી સર્ગ છે. પ્રથમ ઉત્પન્ન થયેલ સંકલ્પ તેનું નામ મનુ અને રૂપ ધારણ કરનારી જે વૃત્તિ ઉત્પન્ન થઈ તેનું નામ હતું શતરૂપા. આમ સંકલ્પ અને વૃત્તિ આ બે ગુણ બેના યુગલોથી પછી સર્ગનો નિર્માણ થયો, જેને વારાહ કલ્પ કહેવાય છે. ચર્ચાનો વિષય ખૂબ જ ઊંડાણવાળો ગહન છે. મૈત્રેય મુનિએ વિદુરજીને સૃષ્ટિની ઉત્પત્તિનો તો ક્રમ સહી સંભળાયો. સામાન્ય માણસને આ વિષય શુષ્ક લાગે છે અને તેથી ઘણા કથાકારો આ વિષયને બહુ વિસ્તાર કરતા નથી. ટૂંકામાં સમજાવી લોકભોગ્ય વાર્તા વિસ્તાર તરફ ધ્યાન આપે છે. તેમની મોટી સંખ્યામાં બેઠેલા વિવિધ સ્વભાવ અને વૃત્તિવાળા શ્રોતાજનનો ખ્યાલ રાખીને સામાન્ય રીતે કથા કહેવામાં આવે છે. વિદુરજી જ્યારે મૈત્રેયજીનું વિરાટ સ્વરૂપની વાત સાંભળે છે અને પછી આ સાંભળ્યા પછી વિદુરજી પૂછે છે કે મૈત્રેય મુનીશ્વર, ચંચળ બાળક હોય તેને રમકડાથી રમવાની કે એવી બીજી રીતે રમવાની ઈચ્છા થાય તે તો આપણે જાણીએ છીએ, સમજી શકીએ, પરંતુ શ્રી ભગવાન તો નિર્ગુણને નિર્વિકારી છે, તો તેમને લીલા કરવાનું કેમ સંભવે? વળી જીવાત્મા બ્રહ્મ સ્વરૂપનો હોવાથી સંપૂર્ણ જ્ઞાનવાળો છે, તો તે શા માટે અવિદ્યા સાથે જોડાય? જીવાત્માને ક્લેશ અને કર્મોનો સંબંધ કેમ હોઈ શકે? મારા મનમાં આવા પ્રશ્નો ઉઠે છે, તો તે પ્રશ્નોનું તમે મને નિરાકરણ કરો, એનું સમાધાન કરી આપો. આપણે જાણીએ છીએ કે વિદુરજીએ મૈત્રેય મુનિને કહેલી ઉત્તમ કથા ખૂબ જ ધ્યાનપૂર્વક સાંભળી.
તેથી તેમનું મનન કરતા તેમના મનમાં જે શંકા સુશંકાઓ શંકા કુશંકાઓ ઉત્પન્ન થઈ તેમનું નિરાકરણ કરવા તે પ્રશ્નો પૂછે છે. આપણને પણ આવી બધી શંકાઓ અવશ્ય ઉદ્ભવી છે. આપણે ભણતા હોય ત્યારે સાહેબ શીખવાડતા હોય તો આપણા મનમાં પણ આવી પ્રશ્નો ઉદ્ભવતા હોય છે, શંકાઓ ઉદ્ભવતી હોય છે અને એનું નિરાકરણ માટે આપણે આપણા ટીચરને કે સાહેબને પૂછતા હોય છે. અહીં પણ વિદુરજીના મનમાં જે શંકાઓ ઉદ્ભવે છે એ મનમાં ઉદ્ભવતી હોવાથી એ શંકાના નિરાકરણ માટે તે મૈત્રેયજીને પ્રશ્નો પૂછે છે. જો મનમાં નાની મોટી કોઈ શંકા ઉદ્ભવે તો તેને મનમાં મારી મૂકવી ના જોઈએ. કોઈ પણ સદગુરુ હોય, સજ્જન હોય, સંત હોય કે સ્નેહી પાસે રજૂ કરીએ તો આપણને એનું કોઈ રસ્તો અથવા એનું સમાધાન મળી જાય છે. કોઈ બીજું મળે ન મળે તો પણ મનમાં સાથે પણ ચર્ચા કરવી અને પરમાત્માનું હંમેશા સ્મરણ કરવું છે. તેથી તમારી શંકાઓનું સમાધાન અવશ્ય મળી જશે. આ વાત અહીં ભગવાન કહે છે, અહીં આ ભાગવતમાં કહેવામાં આવી છે. મૈત્રેય મુનિએ જે ભગવાનની અકળ લીલાઓનું સ્મરણ કર્યું અને મન મન હસતા વિદુરજીને કહેવા લાગ્યા કે માનવીના મનના તર્ક સાથે જે શક્તિ વિરોધ કરાવે છે તે જ માયા છે. જીવાત્મા અવિદ્યાને કારણે ત્રિગુણોની જાળમાં સપડાય છે અને તે પણ માયાનું જ પરાક્રમ છે. પરમાત્મા પોતે આકાશમાં રહેલા ચંદ્ર જેવા નિર્મૂળ, પૂર્ણ અને સ્થિર છે. ચંદ્રનું પ્રતિબિંબ પાણીમાં પડે છે અને તે પ્રતિબિંબ પાણીની અસ્થિરતાને લીધે કમતું અસ્થિર દેખાય છે, પરંતુ ખરું જોતા આકાશમાં રહેલો ચંદ્ર કોઈ કમતો નથી કે હલક ડોલક કરતો નથી. તેવી જ રીતે જીવાત્મા અને પરમાત્માનો તફાવત સમજી લેવો. પરમાત્મા તે આકાશમાં રહેલા ચંદ્ર સમાન છે અને જીવાત્મા તે પાણીમાં પડતા પ્રતિબિંબ સમાન છે. પ્રતિબિંબ રૂપ જીવાત્મા દેહાદિના ધર્મને પોતાનામાં ન હોવા છતાં અજ્ઞાનથી પોતાનામાં જુએ છે. ભગવાન તેથી પર રહે છે. હવે આ દેહાદિ ધર્મોથી મુક્ત થવાનો ઉપાય તમને બતાવું. એટલે પછી મૈત્રેયજી આગળ વાતો કહે છે. પણ ભગવાનની આ જે વાતો છે, લીલાઓની વાત છે, એમાં જે ભગવાન આપણને પરમાત્મા અને જીવાત્માની વાત કરે છે. જીવાત્મા એટલે આપણે ચંદ્ર એ પરમાત્મા છે અને પ્રતિબિંબ જે પાણીમાં પડે છે એ જીવાત્મા છે. એને સમજવા માટે આપણે શબરીનું દ્રષ્ટાંત જાણવું જોઈએ. શબરીના બોર અને વાર્તાઓ આપણા શાસ્ત્રોમાં, ઇતિહાસમાં ઘણી જગ્યાએ એનું ખૂબ જ વર્ણન કરવામાં આવ્યું છે. આપણે જોઈએ છે જ્યારે ભક્તિ, ભગવાન પ્રત્યેની ભક્તિ ખૂબ જ દ્રઢ હોય, નિશ્ચલ હોય, ત્યારે તમારા મનના સર્વ કલેશો નાશ પામે છે. ભગવાનની સ્મરણ કરવાથી, ભગવાનના ગીતો ગાવાથી, ભગવાનના ગુણાનુવાદ ગાવાથી, ભગવાનની સેવા કરવાથી ભગવાન પ્રત્યેની આપણી પ્રીતિ વધે છે અને જીવનમાં આપણને શાંતિ મળે છે. આ જ વાત શબરીમાં દ્રષ્ટાંતમાં બતાવવામાં આવી છે. શબરી વનવાસી હતી, અજ્ઞાની હતી, અભણ સ્ત્રી પણ હતી, પણ એને ભક્તિમાં ખૂબ જ પરમાત્માને દર્શન પામતી હતી. જંગલમાં રહેતી શબરી આદિવાસી કન્યા હતી, એના લગ્ન થવાના હતા. ત્યારે અનેક પશુ પક્ષીઓને હિંસા થશે એવું જાણતા તેને રાત્રિના સમયે સઘળા પશુ પક્ષીઓને છોડી મૂક્યા અને પોતે જંગલમાં દૂર ચાલી ગઈ. દૂર જતા એને મતંગ ઋષિના આશ્રમે તેને જોયો, એટલે આશ્રમની નજીક એક ઝાડ ઉપર એ રહેવા લાગી અને વહેલી ઉઠી આશ્રમવાસીઓ જ્યારે નદીઓનો નદી તરફ જવાનો રસ્તો સાફ કરતી અને જંગલમાંથી લાકડા વીણીને આશ્રમ પાસે મૂકી દેતી. શબરી આવું બધું કામ કરીને પાછી જંગલમાં ઝાડ ઉપર રહેવા ચાલી જતી અને કંદમૂળ ખાતી અને ત્યાં નિવાસ કરતી. મતંગ ઋષિએ ના શિષ્યોને આ વાત અજુગતી લાગતી કે રસ્તો સાફ થઈ જતો નદીનો, લાકડા સવારે આશ્રમની બહાર પડ્યા હોય, એટલે એમના મનમાં શંકા કુશંકાઓ થઈ. એટલે એમણે વિચાર્યું કે આ કોણ કરે છે, એટલે તેઓ એક દિવસ છુપાઈને તપાસ કરવા લાગ્યા. ત્યારે એ લોકોને ખબર પડી કે શબરી આ બધી સેવા કરી છે. મતંગ ઋષિને પણ આ ખબર પડી કે શબરી જ આ બધું કરે છે. એટલે મતંગ ઋષિએ શબરીને કીધું, તું આશ્રમની નજીક ઝૂંપડી બનાવીને રહે. આશ્રમથી દૂર બેઠેલી શબરી પણ આશ્રમમાં ચાલતા સત્સંગને સાંભળતી. તેની ભક્તિની જિજ્ઞાસા જોઈ ઋષિએ તેને મંત્રને જાપ કરવા કહ્યું અને ખાતરી આપી કે તેની ભક્તિથી પ્રસન્નથી ભગવાન તારા ઝૂંપડીએ આવીને તને દર્શન આપશે. એટલે રામ જ્યારે આવે છે એ વાત આપણે ઇતિહાસમાં જાણેલી છે, રામાયણમાં પણ એનો ઉલ્લેખ છે. રામ આવીને શબરીના બોર ખાય છે. શબરીને જ્યારે બોર ભેગા કરે છે રામ માટે, ત્યારે એને રોજ રામ માટે ભેગા કરતી અને રામની રાહ જોતી. એક વખત રામ આવ્યા એની ખબર પડી, એટલે એણે બોર જે ભેગા કર્યા હતા રામને ખવડાવવા માટે, એટલે એને મનમાં એવું થયું કે આ બોર જો હું રામને ખવડાવીશ અને ખરાબ હશે, ખાટા હશે તો મને પાપ લાગશે. એટલે એણે શું કર્યું કે બોર થોડા પોતે ચાખતી અને પછી સારા હોય રામને આપતી. એટલે શબરીના મીઠા બોર, આ વાર્તા રામાયણ અને ઘણી જગ્યાએ ઇતિહાસમાં છે.
પછી ધીરે ધીરે સમય ગયો, મતંગ ઋષિ વૃદ્ધ થયા, એમણે દેહ છોડ્યો. શબરી પણ વૃદ્ધ થઈ ગઈ, પણ એને શ્રદ્ધા ના છોડી, ભક્તિમાં એણે જીવન વ્યતીત કરી અને ભગવાન રામ એને આશ્રમે આવેલા અને રામે ભક્તિપૂર્વક આપેલા બોરની પ્રસાદી પણ સ્વીકારી હતી. આ આદિવાસી અબળાની અતૂટ ભક્તિની એક ઉદાહરણ છે. એટલે મૈત્રેય મુનિએ કરેલા સમાધાનથી વિદુરજીની શંકા દૂર થઈ. ઈશ્વર સ્વતંત્ર છે અને જીવ પરતંત્ર છે. આ જગતમાં જે મનુષ્ય દેહમાં આદિમાં અત્યંત આસક્ત છે અને બીજાને પરમાત્માને પામે છે તે બેવ સુખી છે. પહેલાને કોઈ સંશય કે શંકા ઉત્પન્ન થતી નથી, કારણ તે આસક્તિમાં ડૂબેલો છે, અને બીજો જે તેને કોઈ સંશય કે શંકા ઉત્પન્ન થતી નથી, કારણ કે તે પરમાત્મામાં પામ્યો છે. પણ જો વચલી સ્થિતિ હોય, એટલે જેને સંસારની આસક્તિ તજવી છે પણ તજી શકતો નથી, જે સંસારને છોડી શકતો નથી, એ દુઃખી જ પામે છે. એટલે આપણામાં કહેવાય છે નરોવા કુંજરોવા. આપણે મહાભારતમાં પણ કહ્યું છે કે નરોવા કુંજરોવા, કે ભાઈ હાથી મર્યો કે માણસ મર્યો, અશ્વત્થા નામનો હાથી મર્યો કે માણસ મર્યો, એ યુધિષ્ઠિરે કીધું નહીં, એમણે નરોવા કુંજરોવા કીધું. એટલે અધ વચ્ચે રહેલો વ્યક્તિ દુઃખી પામે છે. આપણામાં કહેવત છે ગુજરાતીમાં, ધોબીનો કૂતરો ન ઘરનો ને ઘાટનો, એક આખી એની વાર્તા છે. પછી વિદુરજી કહે છે કે આપની સમાધાનથી મારા મનમાં રહેલા રહેલો બંધ અને મોક્ષ સંબંધી સંશયો તો દૂર થયા છે અને મને હરિકથામાં પ્રેમ વધ્યો છે. હે મુનિ, આપે મને સમજાવ્યું કે ભગવાનને તત્વોનું સર્જન કર્યું, પછી તે તત્વમાંથી વિરાટ પુરુષનું સર્જન થયું. હવે આપ તે વિરાટ પુરુષની વિભૂતિઓ કહી સંભળાવો, જે પ્રજાપતિઓની પ્રજા વડે આ જગત વ્યાપેલું છે, તેની ઉત્પત્તિ કહો. સર્ગો, મનુઓ અને તેમના વંશજોની કથા સાંભળવા મારું મન આતુર છે. પૃથ્વીલોક, તેનાથી ઉપરના લોક, તેનીથી નીચેના લોકનું પણ વર્ણન કરો. વળી વેદોના વિભાગો, યજ્ઞોના વિસ્તારો અને યોગ, જ્ઞાન, સાંખ્ય, તંત્ર વગેરે વિધિઓની પણ સાંભળવાની મારી ઈચ્છા છે. તે ઉપરાંત આપને યોગ્ય લાગે તો તત્વ અને ધર્મ સંબંધી જાણવા જેવું અને કહેવા જેવું જે બી હોય એ કૃપા કરી મને કહો. શ્રી હરિના પવિત્ર કર્મોની કથા સાંભળવા માટે જ મેં આ બધા પ્રશ્નો તમારી સમક્ષ રજૂ કર્યા છે. વિદુરજીના આવા સરળ અને જિજ્ઞાસુપૂર્વક વચનો સાંભળી મૈત્રેય મુનિ ખૂબ પ્રસન્ન થયા અને એ કહેવા લાગ્યા કે હે વિદુરજી, તમારા પુરુવંશને ધન્ય છે કે તે વંશમાં તમે યમરાજના અવતાર તરીકે પ્રગટ થઈ આ અજીત ભગવાનના ભગવાનના યશની માળામાં સુંદર વચનો પરોવી ધર્મને વિસ્તાર કરો છો. હવે હું તમને શ્રીમદ્ ભાગવત પુરાણ સાંભળવાનો આરંભ કરું છું અને તે સાંભળી તમે સંશય મુક્ત બની ભક્તિ યોગ પ્રાપ્ત કરી શ્રી હરિ વિશે એકરૂપ બની જશો. એટલે ટૂંકમાં આ વાતોના પ્રશ્નો અને એના ઉત્તરોમાં વિદુરજીને ઘણી બધી માહિતી મળે છે. પછી ધીરે ધીરે ભગવત પુરાણની વાત મૈત્રેયજી ચાલુ કરે છે અને આ મૈત્રેયજી કહે છે કે આ ભગવત પુરાણ સાંભળવાથી તમને ભક્તિ યોગની પ્રાપ્તિ થશે, હરિ સાથે તમારું મિલન થશે, હરિમાં એક રસ થઈ જશે. ટૂંકમાં ત્રીજો સ્કંદ જે ભગવત શ્રીમદ ભાગવતનો એક મોટામાં મોટો ભાગ છે, જેમાં વિદુરજી અને મૈત્રેય ઋષિ વચ્ચેના સંવાદો દર્શાવવામાં આવે છે. વિદુરજી જે ધર્મના પ્રતીક અને પાંડવોના સલાહકાર તરીકે જાણીતા હતા, તેમણે મૈત્રેય ઋષિને બ્રહ્માંડની રચના, ભગવાનની લીલાઓ અને આધ્યાત્મિક જ્ઞાન વિશે ઊંડા પ્રશ્નો પૂછ્યા હતા. આ સંવાદના ભાગ આ સંવાદ ભાગવતના ત્રીજા સ્કંદનો મહત્વનો ભાગ છે અને મુખ્ય ભાગ પણ છે, જે બ્રહ્માંડની ઉત્પત્તિ, સમયની ગણના, સાંખ્ય દર્શનના સિદ્ધાંતો જેવા તમામ વિષયો અને ભગવાનના જુદા જુદા સ્વરૂપોને આવરી લે છે. અધ્યાય સાતમાં આ જે સાતમા અધ્યાયમાં વિદુર મૈત્રેયને ભગવાનની સૃષ્ટિની પ્રક્રિયાના ગુણોની સત્વ, રજસ, તમસની કામગીરી અને જીવના આધ્યાત્મિક લક્ષ્ય જેવા વિષયો વિશે પૂછે છે. આ અધ્યાય ખાસ કરીને ભગવાનની માયા એટલે ભ્રમણા ભક્તિ અને તેનાથી મુક્તિ માર્ગ પર વિશેષ ચર્ચા કરે છે. અહીં ભગવાન વિદુરજીના જે પ્રશ્નો હોય છે એમાં વિદુરજી કહે છે કે ભગવાન જે અનંત અને નિર્ગુણ ગુણોથી પર છે તે કેવી રીતે માયા દ્વારા સૃષ્ટિની રચના કરે છે? શું ભગવાન સ્વયં સૃષ્ટિના પ્રક્રિયામાં સામેલ થાય છે કે ભગવાન માત્ર નિરીક્ષક તરીકે રહે છે? જીવની ઉત્પત્તિ અને તેનું આધ્યાત્મિક લક્ષ્ય શું છે? આ પ્રશ્નો ઘણા ઊંડા અને દાર્શનિક છે તથા આધ્યાત્મિક છે, જે સૃષ્ટિના રહસ્ય અને જીવના ભગવાન સાથેના સંબંધને સમજાવવાનો એક પ્રયત્ન છે. મૈત્રેયજી જે જવાબ આપે છે એમાં એ કહે છે કે ભગવાન અને માયા આ બંનેની વાત સમજાવે છે. મૈત્રેયજી સમજાવે છે કે ભગવાન પોતે તો નિર્ગુણ છે, પણ તેમની માયા શક્તિ, ભૌતિક શક્તિ દ્વારા સૃષ્ટિની રચના થાય છે. માયા ભગવાનની શક્તિ છે જે ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ ગુણના દ્વારા કાર્ય કરે છે. ભગવાન માયા દ્વારા બ્રહ્માંડની રચના કરે છે, પરંતુ તે સ્વયં આ પ્રક્રિયાથી અલિપ્ત રહે છે. તે એક નિરીક્ષક એટલે કે સાક્ષી તરીકે કાર્ય છે. જીવની ઈચ્છાથી માયા સૃષ્ટિ, સ્થિતિ અને સંહારનું કાર્ય કરે છે. મૈત્રેયજી કહે છે કે બહાર જણાવે છે કે જીવનનું મુખ્ય લક્ષ્ય ભગવાનની ભક્તિ દ્વારા પાપ દ્વારા માયાની મુક્તિ મેળવવાથી અને ભગવાનના ચરણોમાં સ્થાન પ્રાપ્ત કરવું છે. આ માટે ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્યની સમન્વય, આ ત્રણેયનું મિશ્રણ જરૂરી છે.
મૈત્રેયજી સમજાવે છે કે સૃષ્ટિના ત્રણ ગુણો સત્વ, રજસ અને તમસ મુખ્ય ભૂમિકાઓ ભજવે છે. આમાં સત્વગુણ જ્ઞાન, શાંતિ અને ધર્મનું પ્રતિનિધિત્વ કરે છે. રજોગુણ કર્મ, ઈચ્છા અને સૃષ્ટિની પ્રવૃત્તિનું કારણ છે અને તમોગુણ અજ્ઞાન, આળસ અને વિનાશ સાથે સંકળાયેલા છે. આ ગુણો જીવોને ભૌતિક જગતમાં બાંધી દે છે અને ભક્તિ દ્વારા જીવ આ ગુણોના બંધનમાંથી મુક્તિ પ્રાપ્ત કરે છે, મુક્ત થઈ શકે છે. આ અધ્યાયમાં માર્ગમાં સૌથી શ્રેષ્ઠ ભાગ ભક્તિનો દર્શાવવામાં આવ્યો છે. ભગવાનની ભક્તિ દ્વારા જીવ માયાના બંધનોમાંથી મુક્ત થઈ જાય છે અને પરમ ભગવત આનંદ અને ભગવત પ્રાપ્તિ મેળવે છે. આ અધ્યાયનું આધ્યાત્મિક પણ મહત્વ છે, ભૌતિક મહત્વ છે અને ભક્તિનું પણ મહત્વ છે, કારણ કે બ્રહ્માંડની રચનાનું રહસ્ય આ અધ્યાયમાં છે. આ અધ્યાય સૃષ્ટિની રચનાની પ્રક્રિયાને વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી સમજાવે છે. ભગવાનની માયા શક્તિ અને તેના ત્રણ ગુણોની ભૂમિકા દ્વારા બ્રહ્માંડનું સંચાલન થાય છે, જે આધુનિક વિજ્ઞાન સાથે પણ સુસંગત થાય છે. આ અધ્યાય ભક્તિથી ભક્તિને મુક્તિનો સૌથી સરળ માર્ગ અને શ્રેષ્ઠ માર્ગ બતાવવામાં છે. ભારતની સંસ્કૃતિમાં અને ખાસ કરી આપણી સંસ્કૃતિમાં જ્યારે ભક્તિની જે પરંપરા છે, જેમ કે નરસિંહ મહેતા, મીરાબાઈ, વલ્લભાચાર્યનો પુષ્ટિમાર્ગ, આ ખૂબ જ પ્રચલિત છે. આ અધ્યાય ભક્તોને ભગવાનના ચરણોમાં શરણાગતિનો સંદેશ આપે છે, જે આપણે શબરીના ઉદાહરણથી જોયું. જીવનનું લક્ષ્ય આ અધ્યાયનું પણ મહત્વ છે. આ અધ્યાય જીવને ભૌતિક સુખોની પાછળ દોડવાને બદલે આધ્યાત્મિક લક્ષ્ય તરફ પ્રેરિત કરે છે. ભગવાનની ભક્તિ અને જ્ઞાન દ્વારા જીવને મોક્ષ પ્રાપ્ત થાય છે. ગુજરાતમાં ખાસ કરીને આ ભગવદ્ ગીતાનું વાંચન અને શ્રવણ ખૂબ જ લોકપ્રિય છે. આ અધ્યાય ગુજરાતી ભક્તો માટે ખૂબ જ મહત્વનું છે, કારણ કે તે ભગવાનના કૃષ્ણ લીલાઓને ભક્તિના માર્ગને વધુ ગહન બનાવે છે. ગુજરાતી ભાષામાં ઘણી બધી ભગવત ભાગવતની ચોપડીઓ આવેલો છે, પણ આ ભાગવતનું વાંચન અને એનું મનન એ ખૂબ જ મહત્વનું છે. આ અધ્યાય સાંખ્ય દર્શન સાંખ્ય દર્શનના સિદ્ધાંતોની પણ ચર્ચા કરે છે, જે જે જીવ અને ભગવાનના સંબંધને સમજાવે છે, જે આ અધ્યાયનો આ મુખ્ય વિષય છે. ટૂંકમાં આ ત્રીજો સ્કંદ અને ત્રીજા સ્કંદનો સાતમો અધ્યાય આપણને ઘણું બધું સમજાવે છે. અહીં વિદુરજીનો જે નિષ્કર્ષ હોય છે એનો જવાબ, એ વિદુરજીના નિષ્કર્ષનો જવાબ મૈત્રેય મુનિ આપે છે અને મૈત્રેય મુનિ દ્વારા આપણને ઘણી બધી વસ્તુઓ જાણવા મળે છે.